porbandar છાયા સંયુક્ત નગરપાલિકાના પ્રમુખ ડોક્ટર ચેતનાબેન તિવારીને લીમડા ચોક શાક માર્કેટમાં નવું બિલ્ડિંગ બનાવી આપવા વધુ એક વખત રજૂઆત કરાઈ છે. સામાજિક કાર્યકર્તા અશ્વિનભાઈ દેવજીભાઈ મોતીવરસ દ્વારા આવેદનપત્ર આપી યોગ્ય કરવા માંગ કરવામાં આવી છે.
અશ્વિનભાઈ દેવજીભાઈ મોટીવરસ, સામાજિક કાર્યકર્તા. આજરોજ porbandar નગરપાલિકાના પ્રમુખ ડૉક્ટર ચેતનાબેન તિવારી અને ચીફ ઓફિસર સાહેબ અશ્વિનભાઈ ગઢવી સાહેબને આજરોજ વર્ષો જૂની જે સમસ્યા છે, જે લીમડા ચોક શાક માર્કેટ આવેલી છે, આ શાક માર્કેટના નવીનીકરણ માટે વારંવાર આવેદનપત્ર પણ અહીં આપેલું છે અને આ ત્રીજી વખત આજે લેખિત આવેદન આપવામાં આવ્યું છે. નગરપાલિકાના પ્રમુખ સાહેબ અને ચીફ ઓફિસર સાહેબને વિનંતી છે કે આવનારા બજેટમાં આ લીમડા ચોક શાક માર્કેટને આધુનિક બનાવી અને લોકોને, પ્રજાને પણ વેજીટેબલ લેવા માટે બહેનો ભાઈઓને તકલીફ ન પડે અને જે વેપારી ભાઈઓ છે, જે ખૂબ જ ઉનાળાની ગરમી હોય કે ચોમાસામાં વરસાદ ખાબકે ત્યારે એની શાકભાજીને ખૂબ જ તકલીફ પડતી હોય અને નુકસાનીનો પણ એ ભોગી લોકો બનતા હોય છે. એ સામાન્ય કપડાં બાંધી અને પોતાનું ભરણ પોષણ કરે છે. સામાન્ય નાના બધા વેપારી ભાઈઓ છે, આ લોકોને વર્ષોથી માંગ છે. હવે porbandar છાયા સંયુક્ત નગરપાલિકા મહાનગરપાલિકાની વાત પછી કરે, પહેલાં જે પ્રાથમિક સુવિધા છે, જે લોકોની જીવન જરૂરિયાત સામાન્ય જે ગૃહિણીઓને જે બકાલું લેવા જવું હોય છે, એમાં જઈને આટલી બધી તકલીફો પડતી હોય ને આપણે મહાનગરપાલિકાની વાત કરીએ, એના કરતાં પહેલાં આપણે લોકોને સુવિધા આપીએ અને આવનારા બજેટમાં હું તો કહું કે જોગવાઈ કરો તેની પહેલાં પ્રાથમિક સુવિધાના રૂપે કમસે કમ તમે એને શેડ, સામાન્ય ફાઇબરના પતરા તો નાખો કે લોકો કાયદેસર બકાલું લેવા પણ નહીં જઈ શકે અને વેપારી ભાઈઓને નુકસાન વેઠવવાનો વારોય ન આવે. આ porbandar જે લીમડા ચોક શાક માર્કેટ છે એની સાવ નજીકમાં સુદામા મંદિર આવેલું છે, સાવ નજીક મહાત્મા ગાંધીની જન્મભૂમિ આવેલી છે. આજે બહારથી પ્રવાસીઓ આવે છે તો વિચાર કરે છે કે આપણે ચાંદમાં પહોંચવાની વાત કરીએ છીએ, ડિજિટલ ઇન્ડિયાની વાત કરીએ છીએ આપણે, પણ આપણે વાત ક્યાં સુધી કરશું? લોકોની જે સામાન્ય પ્રજાના જે પ્રશ્નો છે, જે લોકોને ડાયરેક્ટ ટચ થાય છે, એવા પ્રશ્નોનું નિરાકરણ porbandar છાયા સંયુક્ત નગરપાલિકા નહીં કરે તો કોણ કરશે? કેમ કે જ્યારે જ્યારે મત આપે છે લોકો ત્યારે વિચારતા નથી, એટલે સત્તાધારી પક્ષે પણ હવે વિચારવું પડશે. કેમ કે પોરબંદરમાં વિરોધ પક્ષ તો જોવા મળતો નથી. મારી જેવા સામાજિક કાર્યકર્તાઓ એ આ ઝુંબેશ ઉપાડે છે તો કમસે કમ porbandar છાયા સંયુક્ત નગરપાલિકાના પ્રમુખ અને ચીફ ઓફિસર સાહેબ બંનેને મારી નમ્ર વિનંતી છે કે આવનારા બજેટમાં porbandar લીમડા ચોક શાક માર્કેટને આધુનિક બનાવવા માટે બજેટમાં ફંડ ફાળવો અથવા તો ગુજરાત સરકાર અને કેન્દ્ર સરકારમાંથી મદદ લ્યો, પણ વહેલામાં વહેલી તકે કાં તો આધુનિકરણ કરો ને કાં તો સામાન્ય સુવિધા તો કમસે કમ આપો, તેવી એક સામાજિક કાર્યકર્તા તરીકે હું અશ્વિન દેવજી મોટી વર્ષ માંગ કરું છું.